નમસ્કાર મિત્રો, જય ધન્વંતરી. આજે આપણે આપણા વિડીયામાં જોશું બાળકોને થતી કબજિયાત, એના એના કારણો અને એના ઉપાયો વિશે જોશું. તો બાળકોમાં સૌપ્રથમ કબજિયાત શું કામ થાય છે એના આપણે કારણો જાણીએ. તો સૌથી પહેલું કારણ છે દૂધ, કે વધારે પડતું બાળકને દૂધ આપવામાં આવે છે. આજની માતાઓને એમ હોય છે કે મારું બાળક વારંવાર વારંવાર ને વધુ વધુ દૂધ પીએ, પણ એ વસ્તુ અને માન્યતા ખોટી છે. એટલે બાળકોને જેટલું દૂધ ઓછું પાવું, એમાં પણ એક વર્ષના ઉપરના બાળકને તો દિવસમાં એક જ વાર દૂધ આપવાનું હોય છે અને એ પણ દેશી ગાયનું ઘી દૂધ આપવાનું હોય છે, બરોબર? એટલે બાળકોને ધીરે ધીરે જેમ મોટું થતું જાય એમ એને ખોરાક ઉપર ચલાવતા જવાનું અને દૂધ ઉપરથી બહાર કાઢતું જવાનું, એટલે કે દૂધ ઓછું કરતું જવાનું. એટલે એક કારણ એ છે કે વધારે પડતું બાળકને દૂધ આપવાથી પણ કબજિયાત થાય છે, કારણ કે દૂધ પચવામાં ભારે હોય છે. બીજા કારણમાં વાસી ખોરાક, એટલે કે સવારનો રાંધેલો બપોરે, બપોરે રાંધેલો રાત્રે અને રાતનો રાંધેલો સવારે. બાળકને વાસી ખોરાક આપવાથી તેના પેટ અનુસાર તેને તે ખોરાક ભારે પડે છે અને પચવામાં ભારે પડે છે અને તે ખોરાક પચતો નથી અને કઠણ ઝાડા સ્વરૂપમાં રૂપાંતર થાય છે અને એને બાળકને કબજિયાત થાય છે. તો બાળકને વાસી ખોરાક આપવો નહીં. ત્રીજા કારણમાં છે બિસ્કીટ, મેદાની વસ્તુ, બેકરીની વસ્તુ. આજના સમયમાં બાળકોને બેકરીની વસ્તુ, પડીકા પેકેટ એ વધારે આપવામાં આવે. જ્યારે મેંદાની વસ્તુ અને પડીકા પેકેટ આપવામાં આવે છે તો એમાં વધારે પડતો મેંદો હોય છે અને જે પચવામાં એકદમ ભારે હોય છે, જે બાળકને કોઈ વાતે પચતો નથી અને એ કબજિયાત કરે છે. તો બાળકને મેદાના ખોરાકથી દૂર, એટલે કે બેકરીના ખોરાકથી દૂર રાખવું જોઈએ. બીજું, બાળકને એની ઉંમર પ્રમાણે ખબર અમુક વસ્તુની પડતી નથી. જેમ કે ઘણીવાર બાળક રમતમાં હોય છે અને એને ટોયલેટનો વેગ આવ્યો હોય છે તો તે બાળક રોકે છે. તો આપણે બાળકને સમજાવીને કહેવું જોઈએ કે તેને જ્યારે ટોયલેટનો વેગ આવે ત્યારે ટોયલેટ કરી લેવું જોઈએ, નહીં કે એનો વેગ રોકવો જોઈએ. ચોથા કારણમાં છે બાળક ઝડપથી જમતું હોય છે, એટલે કે ફટાફટ ચાવ્યા વિનાનું જમતું હોય છે. તો આપણે બાળકને ધીમે અને વ્યવસ્થિત રીતના જમતા શીખવાડવાનું હોય છે, જેથી એનો ખોરાક પચે. ઝડપથી જમે ચાવ્યા વગર તો એ ખોરાક કોઈ વાતે પચે નહીં અને કબજિયાત થતી હોય છે. તો આપણે બાળકને નિરાતે બેસીને સમજાવવાનું હોય છે કે બેટા ધીમે ધીમે ખા અને આરામથી ખા, જેથી એ બાળક ચાવીને જમીને એનો ખોરાક પચે. બીજું, દરેક માતાઓને અત્યારે એમ હોય છે કે મારું બાળક ભૂખ્યું રહે છે, એટલે એ થોડી થોડી વારે, એટલે કે વારંવાર બાળકને જમવા આપતા હોય છે, એટલે બાળકનું પાચન બગડે છે. એના બદલે બાળકને ભૂખ લાગે ત્યારે જ જમવા આપવાનું હોય છે, વારંવાર જમવા આપવાનું હોતું નથી. અને એનો ટાઈમ ફિક્સ કરી નાખવાનો હોય છે કે આપણે આ ટાઈમે વ્યવસ્થિત એને ભૂખ લાગે ત્યારે જ. અત્યારના સમયમાં શાળાઓ પણ એ પ્રમાણની હોય છે કે બાળકને આખો દિવસમાં ચાર પાંચ વાર જમવાનું થાય છે. તો આપણે એ અનુસાર બાળકનો ખોરાકનો ટાઈમ ગોઠવીને એને યોગ્ય રીતે પાચન થાય એ રીતે જમવા આપવાનું હોય છે. આ ઉપર આપણે બાળકોને કબજિયાત થવાના કારણો જાણ્યા. તો હવે આપણે નીચે એના કબજિયાત નિવારવાના ઉપાયો જોશું. તો તેમાં સૌથી પહેલું આવે છે કે બાળકને તાજો ખોરાક આપવો, એટલે કે ગરમ જ ખોરાક આપવો, વાસી ખોરાક આપવો નહીં. બાળકોને દૂધ બિલકુલ ઓછું કરવું, એટલે કે એક વર્ષના બાળક, વર્ષના નીચેના બાળકને આખો દિવસમાં એક જ વાર દૂધ આપવું અને એ પણ સવારે ગાયનું દૂધ આપવું. બીજું, બાળકને જ્યારે ભૂખ લાગે ત્યારે જ જમવા આપવું. એ કેમ ખબર પડે? તો બાળક સામેથી જમવાનું માગે અથવા અમુક સિમ્પટમ દેખાય કે બાળકને ભૂખ લાગી છે, જેમ કે રડે, તોફાન કરે, ખાવાનું માગે, ત્યારે જ બાળકને જમવાનું આપવું, નહીં કે વારંવાર જમવાનું આપવું. ત્રીજું વસ્તુ, બાળકના જમવામાં દેશી ગાયના ઘી, માખણ અને છાશનો વધુમાં વધુ ઉપયોગ કરો. જેમ કે તમે રોટલી બનાવતા હોય તો એમાં ગાયનું ઘી વધુમાં વધુ ચોપડવું, માખણનો પણ વધુમાં વધુ ઉપયોગ કરવો અને જમતા જમતા બાળકને ગાયના દૂધની છાશ આપવાની, નહીં કે ભેંસના દૂધની છાશ આપવાની. માત્ર ને માત્ર દેશી ગાયના દૂધની છાશ, ઘી અને માખણ જ વાપરવું. બાળકના ખોરાકમાં સૌથી વધુ ફાઈબર જાય, એટલે કે વધુ પ્રમાણમાં ફાઈબર જાય એવા ખોરાક આપવા, જેમ કે ખજૂર, કાળી સૂકી દ્રાક્ષ, અંજીર, પોપૈયું, ચીકુ, કેળા એ બાળકના ખોરાકમાં વધુ માત્રામાં જાય એ રીતના આપણે વ્યવસ્થા કરવી અથવા વધુ પ્રમાણમાં બાળક આ વસ્તુનું સેવન કરે એ પ્રમાણેનું આપણે ધ્યાન રાખવું. આ સિવાય અમારા આયુર્વેદ શાસ્ત્રમાં બાળકના કબજિયાત માટેનો એક યોગ આપેલો છે કે જેમાં ગરમાળાના વૃક્ષની સિંગ હોય એનો ગોળને ઉકાળો બનાવીને આપવાનો હોય છે, પણ જે યોગ્ય ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ લેવાનો હોય છે, આમનામ લેવાનો હોતો નથી. તો આ વાત થઈ આપણે બાળકના કબજિયાત માટેના કારણો અને એના ઉપાયો માટેનું. ધન્યવાદ. જય ધન્વંતરી.